જી સાહેબ, ખાસ કરીને આજની જે સભા છે તેની વિશે.
આજે માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા થનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદરવાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવ્યા છે.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈને આપ સાથે હતા. અત્યારે ભાજપમાં તો એવું ચર્ચાય છે કે હાર્દિક પટેલને ભાજપવાળા તમારી સામે મૂકવા માંગે છે, એમ કે ચર્ચાય છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે.
આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા કામમાં મગજ દોડાવવું જોઈએ.
સર, ઝવેરભાઈ ચાવડા આપમાં જોડાય છે, એની જાહેરાત ક્યારે થશે?
એ તો હવે હું કેમ કહી શકું,
જોડાવાના છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
અને સર, ભાજપનું લેવલ, બુથ લેવલના કાર્યક્રમો સામે તમારી આગળની રણનીતિ શું રહેશે?
બૂથ લેવલના કાર્યકર્તા કંઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારાવાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલવાળા વચ્ચે ભાજપમાં આપે ભાજપવાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, જેટલું ખેમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.